નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં તરસાલી સર્કલ સામે આવેલી વિજયનગર સોસાયટીમાં પ્રી મોન્સૂન કામગીરી માંગ લાલિયાવાડી, યોગ્ય સુપરવિઝનના અભાવે અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વિજયનગરમાં રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના. ડ્રેનેજ કેચપીચની સફાઈનો કચરો રોડ પર ઠાલવવામાં આવ્યો. સ્માર્ટ સિટી વડોદરાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જનતાના રૂપિયાની ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
આજે વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં આવેલ વિજયનગર સોસાયટીમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની જે વેઠઉતાર કામગીરી કરેલી છે તેનું ચિતાર આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ડ્રેનેજ લાઇન, કેચપીટ સાફ સફાઈ કરવાનો ઇજારો આપવામાં આવે છે, પરંતુ યોગ્ય સુપરવિઝનના અભાવે અને કોન્ટ્રાક્ટરોની વેઠ ઉતાર કામગીરી અને લાપરવાહીના કારણે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ગટરોમાંથી જે કચરો બહાર કાઢવામાં આવે છે તે બાજુમાં જ ઠાલવી દેવામાં આવ્યો છે, જ્યારે કે આ જે કચરો છે એ તાત્કાલિક ત્યાંથી ઉઠાવીને જે તે સ્થળે મૂકવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા આ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે જે ગંદકી રોડ પર પાથરવામાં આવી છે તેનાથી રોગચાળો થવાનો સંભવ છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આ પ્રમાણેની કામગીરી કેટલી યોગ્ય છે તે ચર્ચાનો વિષય બન્યો છે.